મા મહોત્સવ બે હાજર પચીસ નું આયોજન કરાશે પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી નવ થી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે નું આયોજન કરવામાં આવશે આ મહોત્સવના સુચારો સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા ભાગરૂપે કરવાની કામગીરી માટે કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર પટેલના વિવિધ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજના શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ માં આદ્યશક્તિમાં અંબાના દર્શનને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક જ સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે આ વર્ષે યોજનનાર આ મહોત્સવ ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારી અને આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે આ બેઠકમાં જિલ્લા કલેકટરે વિવિધ વિભાગોને સોંપવામાં આવેલી કામગીરી અંગે સમીક્ષા તથા જરૂરી સૂચનો કર્યા હતા જેમાં પાંચસોથી વધુ બસનું સંચાલન